ભાવનગર એસટી ડીપાર્ટમેન્ટ દ્વારા ઉમરાળા વલભીપુરના ધારાસભ્ય શંભુભાઈ ટુંડિયાના વિરોધમાં સિહોર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
તો બોલું.
શંભુનાથ ટુંડિયા, શંભુનાથ ટુંડિયા, શંભુનાથ ટુંડિયા, શંભુનાથ ટુંડિયા પ્રતિનિધિ રદ કરો. બંધારણ બચાવો, બંધારણ બચાવો. શંભુનાથ ટુંડિયા રાજીનામું આપો. શંભુનાથ ટુંડિયા રાજીનામું આપો. અરે ભાજપ હાય હાય, ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય. શંભુનાથ ટુંડિયા રાજીનામું આપો. શંભુનાથ ટુંડિયા રાજીનામું આપો. શંભુનાથ ટુંડિયા રાજીનામું આપો. રદ કરો. પ્રતિનિધિ રદ કરો. પ્રતિનિધિ રદ કરો. પ્રતિનિધિ રદ કરો. પ્રતિનિધિ રદ કરો. Congress પાર્ટી જિંદાબાદ, Congress પાર્ટી જિંદાબાદ, Congress પાર્ટી.
બંધારણ બચાવો, બંધારણ બચાવો, બંધારણ બચાવો,
બંધારણ બચાવો, બંધારણ બચાવો. જગદીશભાઈ મોતીભાઈ ચાવડા, એકસો છ ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
શું હકીકત શું છે?
હકીકત એવી છે કે આ વિસ્તારમાં શેડ્યુલ્ડ કાસ્ટની સીટ હોય ગઢડા વિધાનસભા, એમાં શંભુનાથ ટુંડિયા ધારાસભ્ય પાદુ પદે ચાલુ છે, જેમણે તેમના પ્રતિનિધિ તરીકે દિલીપ શેટ્ટાની નિમણૂક કરી છે. આ નિમણૂકને અમે વિધાનસભા ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લાના congress કાર્યકરો વખોડી કાઢીએ છીએ અને જે પત્ર પ્રાંત સાહેબને લખીને આપ્યો એ પત્ર બંધારણની વિરુદ્ધમાં છે. એવો પત્ર કાયદામાં કોઈ જોગવાઈ નથી કે ધારાસભ્ય પોતાના પત્રથી કોઈ રજૂઆત કરી શકે, એવી કાંઈ કાયદામાં જોગવાઈ નથી. એટલે આ પત્ર તાત્કાલિક રદ કરવામાં આવે અને રદ કરવામાં નહીં આવે તો congress પક્ષ બોટાદ જિલ્લા અને ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો આક્રમક રીતે પ્રાંત સાહેબે ધરણાનો પ્રોગ્રામ કરશે.
ઓકે.
ગઢડા ઉમરાળા વિધાનસભાના જે અનામત વિસ્તાર છે, શંભુનાથ ટુંડિયા દલિતોના નામે ચૂંટણી લડ્યા છે. દલિત ઉપર ભાવનગર જિલ્લામાં કે બોટાદ જિલ્લામાં જ્યાં અત્યાચાર થયા ત્યાં દલિતોના ઘરે પણ જતા નથી, એમને શરમ લાગે છે. શંભુનાથ ટુંડિયાએ ગેરકાયદેસર પ્રતિનિધિની નિમણૂક નિયુક્તિ કરી છે. પહેલાં પદુભાની નિયુક્તિ નિયુક્તિ કરી હતી, પછી શેઠાની નિયુક્તિ કરી હતી. જે લોકો પ્રતિનિધિઓ પણ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે અને એના ભાજપના આગેવાનોએ પણ ભ્રષ્ટાચારનો આરોપ કર્યો શંભુનાથ ઉપર. શંભુનાથ બાપુએ સંત સવાયાનાથી જગ્યાને લાંછન લગાડ્યું છે. એટલે અમે વિનંતી કરીએ છીએ, બાપુ તમે પ્રેમથી રાજીનામું આપો, નકર લોકો તમારા ઘરે આવશે. એટલે શંભુનાથ રાજીનામું આપે. દરેક જિલ્લામાં અમે આવેદનપત્ર આપવાના છીએ. બોટાદ જિલ્લા અને ભાવનગર જિલ્લાની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, જેને લોકો માટે સમય નથી. લોકોએ તમને મત આપ્યા છે, તમારા પ્રતિનિધિના મત નથી આપ્યા. એટલે તાત્કાલિક તમે લોકો તમારું પ્રતિનિધિત્વ પદ રદ કરો. આવી કોઈ કાયદામાં જોગવાઈ નથી. તમે જો સમય ન હોય તો તમે ભાજપનું કામ કર્યા કરો અને સારો ધારાસભ્ય બીજો છૂટાઈને લોકોના કામ કરે એવો પ્રતિનિધિ ગઢડા ઉમરાળા વિધાનસભાની જનતાને જોતો છે. એટલે બાપુ તમે તાત્કાલિક રાજીનામું આપો. એટલે લોકો તમારી પર આટલો બધો લોકો નારાજગી છે કે તમે બહાર પણ નીકળી શકતા નથી, લોકોની વચ્ચે જઈ શકતા નથી, અને તમે તમે જે જેના નામે રાજકારણ શરૂ કર્યું છે સમાજના નામે, સમાજના ઘરે જતા તમને શરમ લાગે છે. એટલે બાપુ તાત્કાલિક રાજીનામું આપે. એ અનુસંધાને congress પક્ષ દ્વારા જે આજે કાર્યક્રમ કર્યો છે સમર્થન આપું છું અને ભવિષ્યમાં આંદોલન રોડ ઉપર ઉતરવું પડે તો અમે બધા રોડ ઉપર ઉતરશું.
ગઢડા ઉમરાળા વિધાનસભા એસસી અનામત હોવા છતાં ત્યાં લોકશાહીની અંદર લોકો દરેક વ્યક્તિને ચૂંટતા હોય છે. એવી જ રીતે ત્યાં શંભુનાથ બાપુને ધારાસભ્ય તરીકે લોકોએ ચૂંટીને મોકલ્યા હતા. પણ બાપુની એક એવી વાત રહી છે કે હું નહીં, માત્ર હું ચૂંટાઈને મારા ભ્રષ્ટાચારના કામ કરું અને એના પ્રતિનિધિઓને ત્યાં મૂકી દે, અને પ્રતિનિધિઓને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે કે તમે બેફામ ભ્રષ્ટાચાર કરો. આવું congress પાર્ટી તરફથી હું નથી કહેતો, એના પ્રમુખો કહે છે, જિલ્લાના માજી પ્રમુખો કહે છે. જો એના જિલ્લાના માજી પ્રમુખો કહેતા હોય તો એ વાત સો સો ટકા સાચી હોય. એટલે અમારી એક જ માંગણી છે, બાપુ તમે જગ્યામાં છો તો તમે જગ્યામાં રહ્યો અને વિધાનસભા ખાલી કરો. અમે એવું નથી કહેતા ત્યાં ચૂંટણી આવે, ભાજપ જીતે congress જીતે, પણ જે લોકોને યોગ્ય લાગશે એ પ્રતિનિધિને આ ચૂંટીને મોકલશે. પણ બાપુ અત્યારે તમે આ સીટ ખાલી કરો.
આપણા પરિચય સાથે.
શક્તિસિંહ ગોહિલ, પ્રમુખ, ઉમરાળા તાલુકા congress સમિતિ. આજે એકસો છ ગઢડા વિધાનસભાના કોંગ્રેસના તમામ આગેવાનો, બંને જિલ્લાના આગેવાનો અને કાર્યકરો દ્વારા શંભુનાથ ટુંડિયા એ જે પ્રતિનિધિની નિમણૂક કરવાની છે એના માટે ખાસ એનો વિરોધ દર્શાવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું તો ઉમરાળા તાલુકા congress સમિતિના પ્રમુખ તરીકે એટલું જ કહેવા માંગીશ કે ખરેખર ધારાસભ્યએ ઉમરાળામાં અને વલભીપુરમાં શું શું ખામીઓ છે એ જોવી હોય તો એમ એમનો સમય જેટલો છે એટલો પણ ખૂટે એમ છે. કારણ કે બાપુ એમ કહે છે કે મારા પ્રતિનિધિ તો ખાલી ટપાલીનું કામ કરે છે. હવે ટપાલી તો એક કાગળ અહીંયાથી લઈને અહીંયા આપતો હોય છે. એના પ્રતિનિધિઓ કઈ સંકલનની બેઠકમાં જઈને બેઠા છે? પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમોમાં એના પ્રતિનિધિ એસડીએમ સાથે ઊભા રહીને ફોટો પડાવે છે, ધારાસભ્યની ખુરશી પર જ બેસે છે અને એ પ્રતિનિધિ જાણે ધારાસભ્ય હોય એવી રીતે તો જીવન જીવે છે. તો બાપુ આવું ભ્રમ શું કામ ફેલાવે છે કે મારા પ્રતિનિધિ છે એ ટપાલી જેવું કામ કરે છે? આપનું કહેલું તદ્દન ખોટું છે અને એના માટે ઉમરાળા તાલુકા congress ક્રમશઃ એક પ્રોગ્રામ આપવા જઈ રહી છે, જેમાં તમને તમારા જ કરેલા પાપો અમે તમને બતાવવાના છીએ. ધન્યવાદ.
આપ અહીંયા આવ્યા છો, એકસો છ ગઢડા વિધાનસભાના જે ધારાસભ્ય છે તેમના દ્વારા જે પ્રતિનિધિની નિમણૂક કરવામાં આવી એ બાબતમાં આવ્યા છો કે અન્ય કોઈ કારણે?
ખાસ કરીને આજે ગઢડા, ઉમરાળા અને વલભીપુર બંને જિલ્લાના પ્રતિનિધિઓ અહીંયા સિહોર ખાતે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ. ખાસ કરીને આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે લોકશાહીમાં જ્યારે જનપ્રતિનિધિ ચૂંટાતો હોય ત્યારે એ રાત દિવસ ઉજાગરા કરીને મહેનત કરીને પ્રચાર કરતા હોય કે એક વખત મને મત આપો, હું તમારા માટે રાત દિવસ જાગીશ, મહેનત કરીશ, અને એના માટે લોકો એમને જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મેકલતા હોય અને ચૂંટાણા પછી એમને પ્રજાની વચ્ચે રહેવું જોઈએ, લોકોના કામ કરવા જોઈએ. એના બદલે જ્યારે ગઢડા વિધાનસભાના ધારાસભ્ય એ એના એક પ્રતિનિધિ તરીકે નિમણૂક આપે, એ નિમણૂક આપ્યા પછી એ પ્રતિનિધિને કોઈ એવો અધિકાર લોકશાહીમાં હોતો નથી કે ચૂંટાયેલો માણસ જ કોઈ પણ કચેરીની અંદર, અધિકારીઓની સમક્ષ, વિધાનસભાની અંદર એ બેસીને એ લોકોના પ્રશ્નો સોલ્વ કરી શકે, પણ એવો કોઈ અધિકાર નથી કે એમને પ્રતિનિધિ ચૂંટીને મેકલે, પ્રતિનિધિ તરીકે કોઈની નિમણૂક આપે. આજે તો એમણે સંકલનની બેઠકો હોય કે તાલુકા કક્ષાની હોય કે જિલ્લા કક્ષાની બેઠકોની અંદર બેસવા માટેનો લેટર જ્યારે લખ્યો છે અને મેં વાંચ્યો છે. આવતીકાલે એવું પણ બની શકે કે વિધાનસભાની અંદર મારે જવાનો સમય નથી, આપણા પ્રતિનિધિને મેકલશું, તો લોકશાહીમાં આ વાત છે એ બરાબર નથી. ત્યારે એમનો અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ. એના માટે આજે અમે પ્રાંત અધિકારીને અમારું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
રાજીનામું આપો. શંભુનાથ રાજીનામું આપો.
શંભુનાથ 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 પ્રતિનિધિ પ્રતિનિધિ શંભુનાથ.
રાજીનામું આપો. રાજીનામું આપો. રાજીનામું આપો. રદ કરો. રાજીનામું આપો. રાજીનામું આપો. congress પ્રમુખ.
કિશોરભાઈ, હાલ આપ અહીંયા પર આવ્યા છો, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે જે શંભુનાથજી મહારાજ ત્રણે ત્રણ તાલુકા ગઢડા, વલભીપુર અને ઉમરાળા, આ ત્રણે ત્રણ તાલુકામાં ખોટા વાયદા અને વચનો આપી અને લોકો પાસે જ્યારે મત માંગી લીધા અને જીતી ગયા પછી જ્યારે કામની વારી આવી ત્યારે જે આ અનામત સીટ છે, અનામત સીટને એક ઓપન સીટ કરી નાખી, વેચી નાખી હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર આ સીટની અંદર અનામત મૂક્યો હોત તોય તે લોકોને એવું થાત કે ખરેખર કાંઈક બાપુએ ઓલું કર્યું છે, પણ નહીં, આ અનામત સીટ છે, અનામત સીટ વેચી નાખી અને આ સીટનું એક ઓપન સીટ કરી નાખી અને લાંછન લગાડ્યું છે. લોકોના કામ કરવા નથી. અત્યારે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, યુવાનો હેરાન થઈ રહ્યા છે, ત્યારે બાપુએ આજ દિવસ સુધી ગઢડા, ઉમરાળા કે વલભીપુરમાં કાંઈ પણ કામ કર્યું નથી. ત્યારે અમારી એક જ માંગ છે, બાપુને જો ટાઈમ ન હોય અને આવા પ્રતિનિધિ મૂકવા હોય તો બાપુ રાજી ખુશીથી રાજીનામું આપી દે અને એની ગાદી સંભાળે અને પ્રભુ ભજન કરે, નકર આવનારા દિવસોની અંદર congress રોડ ઉપર આવશે અને ઉગ્ર આંદોલન કરશે.
ચલો છે
તો મને એ લોકોએ રજૂઆત આપી છે, પ્રતિનિધિ ના
ભાઈ, એટલે એ આપણે સ્વીકાર્યો
નહીં, આની
આપેલા
છે કે નથી?
આની આની વાત નથી ને
તો.
આની નથી.
જે.
આજે ગઢડા વિધાનસભાની અંદર બંધારણની જોગવાઈ મુજબ ધારાસભ્ય સંકલન મિટિંગમાં હાજરી આપવી જોઈએ, પરંતુ એમને પ્રતિનિધિની નિમણૂક કરેલ છે. તો આપના માધ્યમથી હું કહું છું પ્રાંત સાહેબ કે આ પત્ર રદ કરો અને સંકલનની મિટિંગમાં શંભુનાથ પોતે હાજર રહે. ભાવનગર અને બોટાદમાં એક સાથે એક જ દિવસે અને એક ટાઈમે ક્યારે પણ સંકલનની મિટિંગ કરવામાં આવેલ નથી. તો આ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પોતે ખોટું બોલે છે કે હું પહોંચી શકતો નથી, પણ એ વાત ખોટી છે. અમારી પાસે પુરાવા છે. રાજકોટ મોકલો.
વિનંતી.
બસ.
જોગવાઈ છે ખરી? હે મેડમ, કાયદામાં જોગવાઈ છે ખરી કોઈ?
કાયદો તમે એ જાણો જ છો ને?
અમે અમે ડાઉટફુલ છીએ એટલા માટે.
સૌ
ચાલો.
અમે ડાઉટફુલ છીએ.
બેન, હવે અમારી એક રજૂઆત છે કે પ્રતિનિધિને એક મિનિટ હોય તો તમે લેખિતમાં આપો, અને જો જોગવાઈ ન હોય અને દાદાગીરીથી જો ભાજપના કાર્યકરો બેસવા માંગતા હોય તો congress રોડ ઉપર આવશે અને આ માટે આંદોલન કરશે.
બેસી આપણે કરાવી કરાવી દે.
કે
એક પ્રતિનિધિની નિમણૂક આપવામાં આવી છે, આપને સંબોધીને લેટર લખ્યો છે, શું કહેશો?
મારી પાસે આવો કોઈ લેટર હજી મળ્યો નથી. સોશિયલ મીડિયામાં ધ્યાન પર આવેલ છે, પણ લેખિતમાં હજી મારી પાસે આવું કશું મળેલ નથી મને.
કોઈ બીજી કોઈ રજૂઆત આવેલી ખરી આ બાબતે?
જી, કોંગ્રેસના આગેવાનશ્રી દ્વારા એક મને આવેદનપત્ર આ બાબતે રજૂ કરવામાં આવેલ છે અને ઉપર ધ્યાને મૂકવા માટે કહેવાનું મારી પાસે અનુરોધ કરવામાં આવેલ છે, જે બાબતે અમે ઘટિત કાર્યવાહી કરશું.